દિયોદરના ખાણોદર ગામે શિવ મહિમા મહોત્સવ કાર્યક્રમ સાથે બનાસકાંઠાના સાંસદનો સ્વાગત સમારોહ કાર્યક્રમ યોજાયો. દિયોદરના ખાણોદર ગામે બનાસકાંઠા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન નરસિંહભાઈ રબારી દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી શિવ ભક્ત અને પવિત્ર શ્રાવણ માસની પૂજા અર્ચના કરતા સમગ્ર ખાણોદર ગામના ઝાપા તોરણનું આમંત્રણ આપી સમગ્ર ગામના લોકો, આજુબાજુ ગામના રાજકીય સામાજિક આગેવાનો, સરપંચો અને બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરનું સાકર તુલા અને નરસિંહભાઈ દેસાઈના માતૃશ્રી દ્વારા રાખેલ બાધા માનતા પૂર્ણ કરાઈ હતી. સાથે પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાની પણ બાધા માનતા પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં બાલિકાઓ દ્વારા સામેલો કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં બનાસકાંઠા સાંસદે સભા સંબોધતા જણાવ્યું હતું કે સાંસદની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા ગૌશાળામાં શેડ બનાવવા માટે ફાળવવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. જેમાં ઢીમા ગામથી પધારેલ પરમ પૂજ્ય ગાદીપતિ આચાર્ય તેમજ ભાજપ અને કોંગ્રેસના રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
આજે હું છેલ્લા અગિયાર વર્ષથી ભગવાન શ્રી ભોળાનાથની ઉપાસના, અભિષેક, પૂજા અર્ચના કરતો હતો. વર્ષો સુધી સણાદર ને છેલ્લા પાંચ છ વર્ષથી ખાણોદરમાં અગિયાર વર્ષ પૂર્ણ થતાં આ વખતે સમગ્ર ગામને ખાણોદરને ભોજન સમારંભ, શિવપ્રસાદી, તાલુકાના દરેક ગામના મિત્રો, સર્કલને સગા સંબંધીઓને પણ આપણે નિમંત્રણ આપ્યું. સૌ સાથે મળી ભગવાન શિવની ઉપાસના થાય, એનો પ્રસાદ સૌ લે, આ વિસ્તાર સુખમય બને, નિરોગી બને, આગળ વધે એ ઉદ્દેશથી આ સૌને ભેગા કર્યા હતા. આ પ્રસંગે ગેનીબેન આપણા લોકપ્રિય સાંસદ છે, જ્યારે તેઓ ટિકિટ માગતા હતા એ પૂર્વે અમારા ઘરે આવ્યા હતા. એ વખતે પરિવાર સાથે બધી મુલાકાતથી બે ત્રણ કલાક બેઠા. દરમિયાન મારા માતૃશ્રીએ પણ એમના હાથે વાત કરતા એમને માનતા માની હતી કે આપ શ્રી જીતશો તો અમે ખાણોદર મંદિરે અમારી કુળદેવીએ ગોળ બારોબાર ઝૂકીશું, જેની માનતા હતી આજે પૂરી કરી છે. બીજી રીતે શિવાબાની પણ એક જૂની માનતા હતી, એને પણ આજે પૂર્ણ કરીએ છીએ. સૌને ભેગા કરી અને સારા કાર્ય સારા ઉદ્દેશથી ગામ અને સૌ મિત્રોને આજે એકઠા કર્યા છે અને સમૂહ ભોજન લીધું.